તો હાય ગાઈઝ, તો પેદલ યાત્રા ચાલુ છે. સધી ધામ સતલાસણા, કચરા જોડાની સધી માતાજીના દર્શન કરવા જઈએ છીએ. તો કોમેન્ટ બોક્સની અંદર જય સધીમાં લખી દેજો. મારા એક વર્ષ પહેલાં સબસ્ક્રાઈબર એક હજાર હતા અને અત્યારે સબસ્ક્રાઈબર ત્રણ હજાર થઈ ગયા છે. એટલા માટે હું સધીમાના દર્શન કરવા માટે સતલાસણા જઉં છું. હું સતલાસણાનો જ છું, પણ મેં એમ કીધું હતું કે એ મારી સધી, તે મારા ત્રણ હજાર સબસ્ક્રાઈબર આવતી આઠમ આવતો આવતા આવતા કરી દે તો હું તારા પારે ચાલતો આવીશ. તો ત્રણ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એટલા માટે હું સતલા ખેરાલુથી સતલાસણા ચાલતો સધી માતાજીના દર્શન કરવા માટે જાઉં છું. તો કોમેન્ટ બોક્સની અંદર જય સધીમાં લખી દેજો અને વીડિયો બને એટલો શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જય સધીમાં, જય વીર મહારાજ.